ભરૂચ પાંજરાપોળ ખાતે પરમ પૂજ્ય અશ્વિનભાઈ પાઠકજીના કંઠે સંગીતમય સુંદરકાંડનો પાઠ યોજવામાં આવ્યો. ભરૂચ પાંજરાપોળ ખાતે પરમ પૂજ્ય અશ્વિનકુમાર પાઠકજી સ્વકંઠે 9131 માંગ સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહાબલી ભક્તો જોડાયા હતા. ભરૂચના પાંજરાપોળ ખાતે ગૌ માતાના સાનિધ્યમાં જાણીતા સુંદરકાંડ ભજનિક પરમ પૂજ્ય અશ્વિનભાઈ પાઠકજીના સ્વકંઠે 9131 માંગ સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરમ પૂજ્ય અશ્વિન પાઠકજીએ પોતાની સંગીતમય મધુર શૈલીમાં સુંદરકાંડ રજૂ કર્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં શ્રી મહાબલી ભક્તોએ ઉઠાવ્યો હતો.
પ્રાતઃવંદનીય પરમ શ્રદ્ધેય સદગુરુ બ્રહ્મલીન શ્રી નારાયણદાસજી મહારાજની આશીષ તેમજ પ્રેરણાથી તથા પ્રાતઃવંદનીય પરમ શ્રદ્ધેય સદગુરુ શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદ, આપ સૌના અંતરની શુભકામનાઓથી સતત નિરંતર અવિરત છેલ્લા 8,971 દિવસથી લગાતાર ચાલતા અખંડિત વિશ્વવ્યાપી નિઃશુલ્ક સુંદરકાંડ અભિયાનનો 9131મો પાઠ આ પાવન ધરા ઉપર આપણે કરવાની વાતો કરવાની છે, એ મારી નવી પેઢી માટે કરવાની છે, કારણ કે now there is a big generation gap. એક આખો પેઢીનો ગેપ પડી ગયો. જે બાળક